Junagadh સિવિલ હોસ્પિટલ દ્વારા જિલ્લા કોર્ટ ખાતે બાર એસોસિએશનના સહકારથી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બાર એસોસિએશનના પ્રમુખ જયદેવ જોશીએ જણાવ્યું હતું કે હાલના સમયમાં બાળકમાં પણ હાર્ટ એટેકનું કેસોનું પ્રમાણ વધ્યું હોય તેમજ અનેક રોગથી લોકો પીડાતા હોય ત્યારે વિનામૂલ્યે સારવાર થઈ શકે તે માટે જિલ્લા કોર્ટ ખાતે નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં તમામ એડવોકેટ માટે બીપી, ડાયાબિટીસ તેમજ અન્ય રોગોનું નિદાન તેમજ રિપોર્ટ પણ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન જિલ્લા કોર્ટના 200થી વધુ એડવોકેટોએ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. આ ઉપરાંત કોર્ટ સ્ટાફ અને પોલીસ સ્ટાફ નિદાન કેમ્પમાં સારવારનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી હતી.
હું જયદેવ જોશી, પ્રમુખ, બાર એસોસિએશન જુનાગઢ. આજે જુનાગઢના બાર એસોસિએશન તથા સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક સુંદર મજાનો કેમ્પ કરવામાં આવ્યો. આજના યુગમાં આપ જોઈ શકો છો કે અચાનક લોકોને જે પરિસ્થિતિથી વાકેફ છે લોકો હવે કે અચાનક ક્રિકેટ રમતા રમતા બાળકોને પણ હાર્ટ એટેક આવી જાય છે. એવા સંજોગોમાં સિવિલ હોસ્પિટલના માધ્યમથી ખૂબ એક સુંદર મજાનું આયોજન અહીંયા જુનાગઢ બાર એસોસિએશનમાં કરવામાં આવ્યું, જેમાં તમામ વકીલ મિત્રો માટે શુગર અને હાઇપરટેન્શન માટેનો બીપીનો રિપોર્ટ એ અહીંયા લો લાઇબ્રેરી ખાતે કરવામાં આવેલ છે. અને આ અત્યાર સુધીમાં કદાચ હજી 2 કલાક જેવો, 1.5 કલાક જેવો સમય થયો છે, ત્યાં ઓછામાં ઓછા 200થી 225 એડવોકેટશ્રીઓએ લાભ લીધો છે. અન્ય પક્ષકારોને પણ, એવા કે પોલીસ અને કોર્ટના સ્ટાફને પણ અમે કહીએ છીએ કે આપ જો કરાવવા ઈચ્છતા હો તો અહીંયા આવી જાઓ. આવી જ રીતે જુનાગઢમાં આ આયોજન કરવામાં સફળ બનાવવા માટે પ્રથમ જ્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતેથી અમારા જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ ઈરાનીને મળવા આવેલા અને એમણે તરત જ આ બીડું ઉપાડી અને મને જાણ કરી કે આ સુંદર મજાનો કાર્યક્રમ કરવાનો છે, એટલે આ આયોજન ખૂબ સરસ થઈ રહ્યું છે અને તમામ વકીલો આનો લાભ લે તેવી હું સર્વને અપેક્ષા રાખું છું અને સિવિલ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનું છું.